બાપા વહી જવાના.
તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો તમારી સ્ક્રીનની સામે સાહેબ તમે જોઈ લો, અતિ ભારે વરસાદ, વાવાઝોડું સાહેબ, અને આખો મંડપ, વરરાજા, વહુ બધું ઉડી ગયું સાહેબ. તમારી આંખોની સામે તમે જોઈ લો સાહેબ કે બધે બધું ઉડી ગયું ભાઈ, કાંઈ બાકી નથી રહ્યું. તમે લાઈવ જુઓ સાહેબ વિડીયોની અંદર. અત્યાર લગીન સાહેબ તમે અનેકો વીડિયો જોયા હશે, પણ સાહેબ કોઈ દી તમે જિંદગીની અંદર આવો વીડિયો સાહેબ નહીં જોયો હોય. હવે તમારી સ્ક્રીનની સામે તમે વીડિયો જુઓ, અતિ ભારે વરસાદ પડી રહ્યો છે ભાઈ, વીજળીના કડાકા અને ભડાકા સાથે. આ તમને પાછળ દેખાતું હશે મિત્રો વાદળ, આ વાદળ નથી ભાઈ, આ તમે જુઓ તમારી આંખની સામે કે સાહેબ એટલો બધો વરસાદ પડ્યો કે તમે ન પૂછો વાત. હવે અત્યાર લગીન તમે ઘણા બધા વાવાઝોડાને વરસાદ જોયા હશે, પણ સાહેબ ઇતિહાસમાં કોઈ દી તમે આવો વીડિયો નહીં જોયો હોય ભાઈ. લાઈવ તમને આગળ આખો વીડિયો બતાવવાનો છું. વીડિયો સાહેબ તમે અંત સુધી જોતા રહો યાર. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો, અને હા, ચેનલ ઉપર પહેલી વાર આવો છો તો ખાસ કરીને મારા ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વીડિયો મળતા રહેશે. અત્યારે વાત કરવામાં આવે તો મિત્રો સોશિયલ મીડિયાની અંદર તમે મારી બાજુમાં વીડિયો જોઈ લો. આ વીડિયો સાહેબ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હવે આ વિડીયોની અંદર તમને દેખાતું હશે ભાઈ કે આખો મંડપ ઉડી રહ્યો છે ભાઈ. જી બિલકુલ, બાપને મહેનત લાગી મિત્રો પૈસા કમાવામાં કે એક દીકરીને પરણાવીએ, પરંતુ સાહેબ પરંતુ તમે સાંભળો, એ દીકરીના પપ્પાએ ઘણી બધી મહેનત કરી કે ક્યાંક ને ક્યાંક મારી દીકરીને પરણાવ, પરંતુ આ વાવાઝોડું આવીને પડ્યું કે સાહેબ વાત ન પૂછો. હવે બધા લોકોને કહું છું મિત્રો કે કોઈની મજાક ન ઉડાવતા, કેમ કે ઘણી બધી મહેનતથી પૈસા ઉત્પન્ન કરીને આવું કામ કરતા, પણ તમને ખબર છે મિત્રો કે કુદરત આગળ કોઈનું હાલતું નથી, અને એટલે જ આવું થઈ જતું. એટલે કોઈએ દિલ ઉપર ન લેવું, કોઈ બીના લગ્ન હોય તો ધામધૂમથી જવું ભાઈ. હવે મારી બાજુમાં તમે આ વીડિયો જોઈ લો, વહુ વરરાજા બધું ઉડી ગયું ભાઈ. લાઈવ તમે વીડિયો જોઈ લો.
બાપા વહી જવાના.